જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ NileshaartiVlogsમાં. મિત્રો, આપણા સૌના જીવનમાં ક્યારેક ને ક્યારેક એવો સમય આવે છે જ્યારે આપણને લાગે છે કે બધું જ પતી ગયું છે. ચારે બાજુ અંધકાર દેખાય, કોઈ રસ્તો ન જડે અને મન વ્યાકુળ થઈ જાય. આપણે રાત દિવસ મહેનત કરીએ છીએ, પ્રામાણિક રહીએ છીએ અને કોઈનું ખરાબ નથી ઈચ્છતા, છતાં પણ એવું લાગે છે કે દુઃખ માત્ર આપણા જ ભાગ્યમાં લખાયેલું છે. રાત્રે ઊંઘ નથી આવતી અને મનમાં એક જ પ્રશ્ન હથોડાની જેમ વાગ્યા કરે છે કે હે ભગવાન, આખી દુનિયામાં મારી સાથે જ આવું કેમ? મેં એવું તે શું પાપ કર્યું છે કે મને આટલી પીડા મળી રહી છે? પરંતુ મિત્રો, આજે હું તમને જે વાત કહેવા જઈ રહ્યો છું તે તમારા જીવન જોવાનો દ્રષ્ટિકોણ કાયમ માટે બદલી નાખશે. શું તમે ક્યારેય એ વિચારી જોયું છે કે આ દુઃખ એ વાસ્તવમાં કોઈ સજા નથી, પણ ઈશ્વર દ્વારા મોકલવામાં આવેલો એક બહુ મોટો અને ગુપ્ત સંકેત છે? હા મિત્રો, આપણે જેને આપણી કમનસીબી માનીએ છીએ તે વાસ્તવમાં ઉપરવાળાની એક બહુ મોટી યોજનાનો ભાગ હોઈ શકે છે. ભગવદ ગીતામાં ભગવાન શ્રીકૃષ્ણ સમજાવે છે કે જ્યારે જીવનમાં બધું જ તૂટતું લાગે ત્યારે સમજવું કે કંઈક નવું, કંઈક દિવ્ય અને કંઈક શ્રેષ્ઠ સર્જાવાની તૈયારી થઈ રહી છે. જેમ એક જૂનું મકાન તોડવામાં આવે ત્યારે ધૂળ ઉડે છે અને તકલીફ થાય છે, પણ એ તોડવું જરૂરી છે, કારણ કે ત્યાં એક ભવ્ય મહેલ બનાવવાનો હોય છે. બસ, ઈશ્વર પણ આપણા જીવનમાં આવું જ કંઈક કરે છે. દુઃખ વાસ્તવમાં આપણા અહંકારને તોડવા માટે આવે છે. જ્યારે આપણે સુખમાં હોઈએ છીએ ત્યારે આપણે માની લઈએ છીએ કે આ બધું મેં કર્યું છે, પણ દુઃખ આપણને અહેસાસ કરાવે છે કે આપણી શક્તિ મર્યાદિત છે અને સાચી શક્તિ તો ઈશ્વરના શરણમાં છે. આ સંકેત છે કે હવે સમય પાકી ગયો છે કે તમે તમારી બધી ચિંતાઓ ઈશ્વરને સોંપી દો. આજના આ ખાસ વિડીયોમાં આપણે પૂરી વીસ મિનિટ સુધી આ વિષય પર ગહન ચર્ચા કરીશું. આપણે જાણીશું કે મુશ્કેલીઓ વાસ્તવમાં ઈશ્વરની છુપી કૃપા કેવી રીતે છે, કેવી રીતે આપણી પીડા આપણને સાચી શાંતિ અને સફળતા તરફ લઈ જઈ શકે છે. હું તમને એવા ઉદાહરણો આપીશ જે સાંભળીને તમારી હિંમત વધી જશે. આ વિડીયોને અંત સુધી જોજો, સ્કીપ ન કરતા, કારણ કે કદાચ આજે તમને તમારા જીવનના દરેક કેમ અને દરેક તકલીફનો એવો જવાબ મળી જશે જેની તમે વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા. તો ચાલો આ આધ્યાત્મિક યાત્રા શરૂ કરીએ. મિત્રો, હવે આપણે એક બહુ ઊંડી વાત સમજીએ. જ્યારે આપણા જીવનમાં બધું જ આપણી મરજી મુજબ ચાલતું હોય, ધન દોલત હોય, માન સન્માન હોય અને સુખ સુવિધા હોય, ત્યારે અજાણતા જ મનુષ્યના મનમાં એક અહંકાર જન્મ લે છે. આપણને એમ થવા લાગે છે કે આ બધું મારી મહેનતનું પરિણામ છે, હું ધારીશ એ કરી શકીશ. સુખમાં આપણે એટલા મશગુલ થઈ જઈએ છીએ કે આપણે એ પરમપિતા પરમેશ્વરનો આભાર માનવાનું પણ ભૂલી જઈએ છીએ.
આપણે ભૂલી જઈએ છીએ કે શ્વાસ લેવાની શક્તિ પણ એની જ દેન છે. આ અહંકાર વાસ્તવમાં આપણી પ્રગતિનો સૌથી મોટો અવરોધ છે. અને બરાબર એ જ સમયે ઈશ્વર આપણા જીવનમાં દુઃખ મોકલે છે. તમે કદાચ વિચારશો કે ઈશ્વર આટલા ક્રૂર કેમ છે? પણ ના મિત્રો, એ ક્રૂરતા નથી, એ તો એમની કરુણા છે. દુઃખ એ સમયે આવે છે જ્યારે આપણા ભીતરના એ કઠોર અહંકારને તોડવાની જરૂર હોય છે. જ્યારે તમે ચારે બાજુથી ઘેરાઈ જાઓ છો, જ્યારે તમારા દરેક પ્લાન નિષ્ફળ જાય છે અને તમારા ગણાતા લોકો પણ સાથ છોડી દે છે, ત્યારે જ ખરા અર્થમાં તમારી આંખો ખુલે છે. જ્યારે દુનિયાના બધા જ રસ્તાઓ તમારા માટે બંધ થઈ જાય છે, ત્યારે જ તમને એ એકમાત્ર રસ્તાની ઓળખ થાય છે જે ક્યારેય બંધ નથી થતો, અને એ છે ઈશ્વરનું શરણ. જેવી રીતે એક નાનું બાળક રડતું રડતું પોતાની મા પાસે દોડી જાય છે, તેમ દુઃખ આપણને દોડતા કરી દે છે ભગવાનના દ્વાર સુધી. એ લાચારી, એ આંસુ જ આપણને સાચી પ્રાર્થના શીખવે છે. એક બહુ સુંદર ઉદાહરણ આપું. તમે સોનાને જોયું હશે. સોનું જ્યારે ખાણમાંથી નીકળે છે ત્યારે એમાં ઘણી અશુદ્ધિઓ હોય છે. જો એને સીધું જ પહેરવામાં આવે તો એ સુંદર નથી લાગતું. એ સોનાને શુદ્ધ કરવા માટે, એને ચળકાટ આપવા માટે અગ્નિની ભઠ્ઠીમાં તપવું પડે છે. એ આગ એ સોનાને બાળવા માટે નથી હોતી, પણ એની અંદર રહેલા કચરાને દૂર કરવા માટે હોય છે. બસ, આપણું જીવન પણ આવું જ છે. આપણો આત્મા પણ જ્યારે સંસારના મોહ, માયા અને અહંકારમાં અટવાયેલો હોય છે, ત્યારે એને શુદ્ધ કરવા માટે ઈશ્વર આપણને દુઃખના અનુભવરૂપી અગ્નિમાંથી પસાર કરે છે. આ તકલીફો તમને તોડવા માટે નથી આવતી, પણ તમને વધુ મજબૂત, વધુ તેજસ્વી અને વધુ પવિત્ર બનાવવા માટે આવે છે. જેથી જ્યારે તમે આ મુશ્કેલીમાંથી બહાર નીકળો ત્યારે તમારી પાસે એક એવી આંતરિક શાંતિ હોય જેને દુનિયાનું કોઈ દુઃખ હલાવી ન શકે. મિત્રો, ઘણીવાર જ્યારે આપણું કંઈક નુકસાન થાય છે અથવા આપણી કોઈ પ્રિય વસ્તુ કે વ્યક્તિ આપણાથી દૂર થઈ જાય છે, ત્યારે આપણે ભાંગી પડીએ છીએ. આપણને લાગે છે કે આપણું સર્વસ્વ લૂંટાઈ ગયું. પણ કુદરતનો એક અટલ નિયમ છે, વિનાશ વગર સર્જન ક્યારેય શક્ય નથી. વિચારો, જો ખેડૂત બીજનો નાશ નહીં કરે તો એમાંથી અંકુર કેવી રીતે ફૂટશે? જો જૂનું મકાન જમીનદોસ્ત નહીં થાય તો ત્યાં આધુનિક બિલ્ડિંગ કેવી રીતે બનશે? આપણે વિનાશને જોઈને રડીએ છીએ, પણ ઈશ્વર એ વિનાશની પાછળ છુપાયેલા નવા સર્જનને જોતા હોય છે. ભગવાન શ્રીકૃષ્ણ ગીતામાં બહુ મોટી વાત કહે છે કે જે થયું તે સારા માટે થયું છે, જે થઈ રહ્યું છે તે પણ સારા માટે જ થઈ રહ્યું છે અને જે થશે તે પણ સારું જ થશે.
આ વાત સાંભળવામાં સરળ લાગે છે, પણ જ્યારે દુઃખ પડે ત્યારે એને જીવવી અઘરી હોય છે. છતાં સત્ય એ જ છે કે જ્યારે તમારી પાસેથી તમારી કોઈ પસંદગીની વસ્તુ છીનવાઈ જાય છે, ત્યારે એનો અર્થ એ નથી કે ભગવાન તમારી પર ગુસ્સે છે. એનો અર્થ એ છે કે ઈશ્વર તમારા હાથ ખાલી કરી રહ્યા છે, કારણ કે એ તમને તેનાથી પણ કંઈક અનેક ગણું શ્રેષ્ઠ અને કિંમતી આપવા માંગે છે. વિચારો મિત્રો, જો તમારા હાથ પહેલાથી જ કાંકરાઓથી ભરેલા હશે તો ઈશ્વર એમાં હીરા કેવી રીતે મૂકશે? એ હીરા મૂકવા માટે પહેલા કાંકરાઓનું છીનવાઈ જવું ખૂબ જરૂરી છે. કુદરત પાસેથી શીખવા જેવું છે. પાનખર ઋતુમાં જ્યારે વૃક્ષ પરથી જૂના, સુકાઈ ગયેલા પાંદડાઓ ખરે છે, ત્યારે એ વૃક્ષ કદાચ થોડા સમય માટે ઉદાસ અને ખાલી લાગે છે. પણ જો એ જૂના પાંદડા નહીં ખરે તો નવી કૂંપણો ક્યાંથી આવશે? એ લીલાછમ પાંદડાઓ અને સુંદર ફૂલો માટે જૂના પાંદડાએ વિદાય લેવી જ પડે છે. આપણું જીવન પણ આવું જ છે. જો તમારી જૂની કષ્ટદાયક પરિસ્થિતિ નહીં બદલાય, જો તમારી જૂની આદતો કે ખોટા સંબંધોનો અંત નહીં આવે, તો તમારા જીવનમાં નવા પ્રકરણની શરૂઆત કેવી રીતે થશે? નવું જીવન શરૂ કરવા માટે જૂની પરિસ્થિતિનો અંત આવવો અનિવાર્ય છે. એટલે જ્યારે પણ જીવનમાં કંઈક છીનવાઈ જાય અથવા બદલાવ આવે ત્યારે ગભરાતા નહીં. સમજી લેજો કે પાનખર ચાલી રહી છે અને હવે વસંતના આગમનની તૈયારી છે. ઈશ્વર તમારી કસોટી નથી કરી રહ્યા, પણ તમને કંઈક નવું અને દિવ્ય આપવા માટે તૈયાર કરી રહ્યા છે. મિત્રો, આ વાતોને વધુ સારી રીતે સમજવા માટે ચાલો આપણે આપણા ઇતિહાસ અને પુરાણો તરફ નજર કરીએ. સૌથી મોટું ઉદાહરણ છે કુરુક્ષેત્રનું મેદાન અને અર્જુન. વિચારો, અર્જુન જેવો મહાન યોદ્ધા, જેની પાસે ગાંડીવ ધનુષ હતું, જેના સારથી સ્વયં ભગવાન શ્રીકૃષ્ણ હતા, તે અર્જુન રણભૂમિની વચ્ચે જઈને ભાંગી પડ્યો. તેની આંખોમાં આંસુ હતા, તેના હાથ ધ્રુજતા હતા અને તે અત્યંત મોહ અને દુઃખમાં ડૂબી ગયો હતો. પરંતુ જરા વિચારો, જો તે દિવસે અર્જુન ભાંગી ન પડ્યો હોત, જો તેના મનમાં એ પ્રશ્નો અને એ દુઃખ ન જનક્યું હોત, તો શું ભગવાન શ્રીકૃષ્ણએ શ્રીમદ ભગવદ્ ગીતાનું જ્ઞાન આપ્યું હોત? કદાચ નહીં. અર્જુનનું એ દુઃખ જ માનવજાત માટે આશીર્વાદ બની ગયું. એ દુઃખને કારણે જ દુનિયાને ગીતા જેવું દિવ્ય જ્ઞાન મળ્યું. એટલે જ ક્યારેક આપણી નબળાઈ અને આપણું રડવું એ ઈશ્વરના જ્ઞાનના દ્વાર ખોલવાનું માધ્યમ બને છે. એવું જ બીજું હૃદયસ્પર્શી ઉદાહરણ છે માતા દ્રૌપદીનું.
ભરી સભામાં જ્યારે દ્રૌપદીનું અપમાન થઈ રહ્યું હતું, ત્યારે તેણે પહેલા પોતાના પતિઓ તરફ જોયું, સભાના વડીલો તરફ જોયું, પણ કોઈ તેની મદદે ન આવ્યું. જ્યાં સુધી તેને પોતાના બાહુબળ કે બીજાના ટેકા પર વિશ્વાસ હતો, ત્યાં સુધી ભગવાન દ્વારકાની બહાર જ ઊભા રહ્યા. પણ જે ક્ષણે દ્રૌપદીએ જોયું કે હવે આ સંસારનો કોઈ જ સહારો કામ નથી આવવાનો, જે ક્ષણે તેણે બંને હાથ ઊંચા કરી સંપૂર્ણ શ્રદ્ધાથી રડતા હૃદયે હે ગોવિંદ કહીને પોકાર્યા, બરાબર એ જ સેકન્ડે ભગવાને અક્ષય ચીર પૂરીને તેની લાજ બચાવી. આ પ્રસંગ આપણને શીખવે છે કે જ્યારે સંસારના બધા જ દરવાજા બંધ થઈ જાય છે અને બધા જ સહારા પૂરા થઈ જાય છે, ત્યારે જ ઈશ્વરનો સાચો અને અતૂટ સહારો શરૂ થાય છે. વાસ્તવમાં મિત્રો, દુઃખ જ એક એવી કડી છે જે આપણને ઈશ્વરની સૌથી નજીક લઈ જાય છે. સુખમાં તો આપણે ભગવાનને માત્ર પ્રસાદ ચઢાવવા કે આભાર માનવા જઈએ છીએ, પણ દુઃખમાં આપણે એમને પોકાર કરીએ છીએ. એ પોકારમાં જે સચ્ચાઈ હોય છે, જે વેદના હોય છે, તે સીધી ભગવાનના હૃદય સુધી પહોંચે છે. એટલે જ ભક્ત કુંતાજીએ ભગવાન પાસે દુઃખ માંગ્યું હતું, કારણ કે દુઃખમાં ભગવાન હંમેશા યાદ રહે છે. તમારા જીવનમાં પણ જો આજે કોઈ મોટી મુસીબત હોય, તો સમજી લેજો કે ભગવાન તમને પોતાની વધુ નજીક બોલાવી રહ્યા છે. એ ઈચ્છે છે કે તમે સંસારના ખોટા સહારા છોડીને એમના શરણે આવો, જેથી તે તમારો હાથ પકડીને તમને આ ભવસાગરમાંથી પાર ઉતારી શકે. મિત્રો, અત્યાર સુધી આપણે આધ્યાત્મિક વાતો કરી, પણ હવે પ્રશ્ન એ થાય કે જ્યારે ખરેખર મુશ્કેલી સામે આવીને ઊભી હોય ત્યારે આપણે શું કરવું જોઈએ? હું તમને ત્રણ એવી વાતો જણાવીશ જે તમને કોઈપણ મુસીબતમાંથી બહાર આવવા માટે શક્તિ આપશે. પહેલી વાત, શાંતિ અને મંથન. જ્યારે પણ જીવનમાં અચાનક મુશ્કેલી આવે ત્યારે માણસ ગભરાઈ જાય છે અને ગભરાટમાં હંમેશા ખોટા નિર્ણયો લેવાય છે. આવી સ્થિતિમાં સૌથી પહેલાં તો શાંત બેસો, ઊંડો શ્વાસ લો. ગભરાવાને બદલે ઠંડા કલેજે એ વિચારો કે આ પરિસ્થિતિ તમને શું શીખવવા માંગે છે. યાદ રાખજો, કુદરત તમને ક્યારેય કોઈ પાઠ વગર મુસીબત નથી આપતી. કદાચ આ પરિસ્થિતિ તમને વધુ ધીરજવાન બનાવવા આવી છે, કદાચ તમને તમારી કોઈ ભૂલ સુધારવાનો મોકો આપવા આવી છે, અથવા તો તમને વધુ મજબૂત બનાવવા આવી છે. જ્યારે તમે કેમને બદલે શું શીખવા મળશે એવું વિચારશો, ત્યારે અડધું દુઃખ તો ત્યાં જ ઓગળી જશે. બીજી વાત, પ્રાર્થનાની અદ્ભુત શક્તિ. મિત્રો, પ્રાર્થના એટલે માત્ર મંત્રો બોલવા કે દીવાબત્તી કરવી એટલું જ નથી. પ્રાર્થના એટલે ઈશ્વર સાથેનો તમારો સીધો સંવાદ. જ્યારે તમે દુઃખમાં હોવ ત્યારે ઈશ્વર સાથે વાતો કરો.
એમને કહો કે, હે પ્રભુ, મને ખબર નથી કે આ પરિસ્થિતિ કેમ આવી છે, પણ મને આમાંથી બહાર નીકળવાની શક્તિ આપો. વિશ્વાસ રાખજો, પ્રાર્થનામાં એ તાકાત છે જે પહાડને પણ હલાવી શકે છે. દુઃખના સમયે ઈશ્વર સાથેનો તમારો આ સંવાદ જેટલો મજબૂત હશે, એટલી જ ઝડપથી તમે માનસિક શાંતિ અનુભવશો. યાદ રાખજો, તમે એકલા નથી, એ પરમશક્તિ તમારી અંદર જ બેઠી છે. ત્રીજી અને સૌથી મહત્વની વાત, નિષ્કામ કર્મ. ભગવાન શ્રી કૃષ્ણનો ગીતાનો સૌથી મોટો સંદેશ છે, કર્મણ્યવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. મુશ્કેલીના સમયે આપણે પરિણામ વિશે વિચારીને એટલા ડરી જઈએ છીએ કે આપણે કામ કરવાનું જ છોડી દઈએ છીએ. મિત્રો, પરિણામ તમારા હાથમાં નથી, પણ પ્રયત્ન તમારા હાથમાં છે. તમારું કર્મ કરતા રહો, પૂરી પ્રામાણિકતાથી મહેનત કરો અને પછી ફળની ચિંતા છોડીને એ ઈશ્વર પર વિશ્વાસ રાખો. જ્યારે તમે બધું જ એના પર છોડી દો છો, ત્યારે એની જવાબદારી બની જાય છે કે તે તમારો ધ્યાન રાખે. જેમ એક નાનું બાળક જ્યારે પિતાનો હાથ પકડે છે ત્યારે એને ચિંતા નથી હોતી કે રસ્તો ખરાબ છે કે ખાડાવાળો, કારણ કે એને વિશ્વાસ છે કે એના પિતા એને પડવા નહીં દે. બસ, આવો જ અતૂટ વિશ્વાસ ઈશ્વર પર રાખો. એમને કહો કે રસ્તો તમે બતાવો, ચાલવાની મહેનત હું કરીશ. પછી જુઓ મિત્રો, ગમે તેવું દુઃખ હશે, તમે હસતા મુખે એને પાર કરી જશો. મિત્રો, વિડિયોના અંતે હું તમને બસ એટલું જ કહેવા માંગુ છું કે જ્યારે પણ જીવનમાં અંધકાર ઘેરો બને, જ્યારે ચારે બાજુથી નિરાશા ઘેરી વળે, ત્યારે હિંમત હારવાને બદલે એક વાત ચોક્કસ યાદ રાખજો. અંધકાર જેટલો ગાઢ હોય છે, સવાર એટલી જ નજીક હોય છે, સવાર એટલી જ નજીક હોય છે. રાત ગમે તેટલી લાંબી કેમ ન હોય, એ સૂર્યને ઉગતા રોકી શકતી નથી. તમારા જીવનનો આ કઠિન સમય પણ એક રાત જેવો જ છે, જેનો અંત નિશ્ચિત છે. વિશ્વાસ રાખજો કે એ પરમ કૃપાળુ પરમાત્મા તમને ક્યારેય એવી મુસીબત નથી આપતા જે સહન કરવાની શક્તિ તમારી પાસે ન હોય. જો ઈશ્વરે તમને આ કસોટીમાં મૂક્યા છે, તો એમને તમારા પર વિશ્વાસ છે કે તમે આમાંથી વિજેતા બનીને બહાર નીકળશો. તમે જેટલા નબળા દેખાઈ રહ્યા છો, એનાથી ક્યાંય ગણી વધારે શક્તિ તમારી ભીતર છુપાયેલી છે. એ શક્તિને ઓળખો અને ઈશ્વરના હાથ પકડીને આગળ વધો. દુઃખ એ અંત નથી, પણ એક નવી અને ભવ્ય શરૂઆતની પૂર્વ તૈયારી છે. એટલે જ ચિંતા છોડો, સ્મિત કરો અને પરમાત્માની યોજના પર ભરોસો રાખો. મિત્રો, આશા રાખું છું કે આજનો આ વિડિયો તમારા મનની મૂંઝવણો દૂર કરવામાં મદદરૂપ થયો હશે અને તમારા હૃદયમાં એક નવી આશાનો સંચાર થયો હશે. જો તમને આ વાતો ગમી હોય અને લાગતું હોય કે આનાથી કોઈ બીજાનું પણ ભલું થઈ શકે છે, તો આ વિડિયોને તમારા મિત્રો અને પરિવાર સાથે જરૂર શેર કરજો.
જો તમે અમારી ચેનલ પર નવા હોવ તો આવી જ આધ્યાત્મિક અને પ્રેરણાદાયી વાતો માટે NileshaartiVlogsને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. અને હા, કોમેન્ટ બોક્સમાં તમારી હાજરી પુરાવવા અને ઈશ્વર પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિષય અને નવી આશા સાથે. ત્યાં સુધી હસતા રહો, સ્વસ્થ રહો અને ઈશ્વરના સ્મરણમાં રહો. જય શ્રી કૃષ્ણ. તમારી.